નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત સરકાર સ્વચ્છતા હી સેવા અભિયાન 2025 અંતર્ગત રાજ્યવ્યાપી સ્વચ્છતા ઉત્સવની જાહેરાત કરી છે. આ અભિયાન 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી ચાલશે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મામલતદાર કરણસિંહ રાજપૂત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની દીપ પ્રાગટ્ય દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પાલિકાના સફાઈ કર્મચારીએ દેશભક્તિ ગીતો રજૂ કર્યા હતા અને સફાઈ મિત્રને રૂપિયા 10,000નો ચેક એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત પાલિકાના સભ્યો અને કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજ આપણા વડાપ્રધાન યશસ્વી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તેથી 17 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી ગાંધી જયંતિ દિવસ નિમિત્તે આપણા નગરપાલિકા દ્વારા મા શારદા ભવન હોલ ખાતે સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આમાં નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સંગીત રજૂ કરવામાં આવશે અને કર્મચારીઓને એવોર્ડ આપવામાં પણ આવશે. આપણે શહેરવાસીઓને હું વિનંતી કરું છું કે આપણા શહેરને સુંદર અને સ્વસ્થ રાખવામાં સહયોગ કરે. આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.